નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
હારીજ શહેરના નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 2 ત્રિભુવન પાર્ક સોસાયટીમાં મુખ્ય રસ્તા પર 10 દિવસથી ગટર ચોકઅપ થવાથી ઉભરાય છે. તંત્રને મૌખિક વારંવાર જાણ કરવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવેલ નથી અને કર્મચારીઓની વિઝિટ કરતા કહેવામાં આવે છે કે અમારી પાસે સાધન નથી, તો હવે સાધનની જવાબદારી કર્મચારીની છે કે અરજદારોની નહીં? આમ અરજદારો કંટાળીને હારીજ નગરપાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરેલ છે. જો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. અરજદાર પુષ્પકભાઈ ખત્રી, કિશોરભાઈ ઠાકોર વગેરે દ્વારા રજૂઆત કરવામાં આવી.
આ ભુવન પાર્ક સોસાયટી છે, જેમાં હું 3 વર્ષથી રહું છું અને મારું નામ બગુજી છે. આ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી છતાં કોઈ આવતું નથી. કોઈ ગટર ઉભરાય છે રોજે રોજ. કોઈ નગરપાલિકામાં કોઈ ટાંકવા આવતા નહીં. તો સત્વરે નગરપાલિકાને વિનંતી કે આટલું અમારું કરી નાખજો ગટરનું કામકાજ.
કેટલા ટાઈમથી ગટર ઉભરાય છે?
આ ક્યારની ગટર ઉભરાય છે અને વરસાદ આવતાની તો આમને આમ ભરેલી જ પડી છે.
અને કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
નગરપાલિકામાં કરી છે. આગળ
દરરોજ નિશાળે જાઉં છું તે ગટરનું પાણી ઉભરાયેલું હોય છે, તે અમારે સોસાયટીમાં દિક્કત થાય છે, તે નગરપાલિકા અહીં સમૂહ કરી દે.
કેટલા ટાઈમથી દિક્કત છે?
5-6 દાડાથી.
અને હમું કરવા આવતા નથી?
ના.
નહીં આવતા હે ને? તો તમારે શું કહેવાનું થાય?
કે ગમે આ જઈને સમૂહ કરી દે.
આવીને સમૂહ કરી જાય હે ને? કઈ સોસાયટી છે આરી?
ત્રિભુવન સોસાયટી.
ત્રિભુવન સોસાયટી. અને રિપેરિંગ કરવા કોઈ આવતા નથી? બરાબર છે. તકલીફ પડે છે?
હા.
સ્કૂલમાં જાઓ છો?
હા.
એટલે સ્કૂલમાં જવા માટે તકલીફ પડે છે?
હા.
બરાબર છે.
રજૂઆત કરીએ તો પણ અમારી કોઈ સાંભળનાર નથી ને દબાવે છે ઉપરથી કે ભાઈ, તમે તો રોજ સમાચાર લઈ લઈને આવો છો. પણ હવે નજરે જોયેલું અમારે કઈ રીતે ખોટું બોલવું?
મારું નામ જસરાજ, ત્રિભુવન પાર્કમાં રહું ઓર ગટરની પાઇપો બધી ઉભરાય છે. એના માટે નગરપાલિકાને વિનંતી, આ સુધારો કરો.
મારું નામ હરગુનભાઈ દેસાઈ, ત્રિભુવન પાર્ક સોસાયટી હાઈવે ઉપર આ ગટરનું પાણી છેલ્લા 10-15 દિવસથી ઉભરાઈને આવે છે. નગરપાલિકાને અરજી આપેલ છે, પણ એનો કોઈ નિકાલ લાવતા નથી અને દુર્ગંધ એકમ આવે છે. જમવા બેસીએ તો એ સોસાયટીમાં મકાનમાં દુર્ગંધ આવે છે અને લોકો બીમાર પડે છે, પણ નગરપાલિકા કોઈ નિકાલ લાવતી નથી.